રોકડા લૂંટી લીધા હતા ત્યારબાદ તેઓએ કન્ટેનર પણ લૂંટીને ભાગી ગયા હતા કન્ટેનર ચાલકે તરત જ એકસો ને બાર પર કોલ કરીને પોલીસને માહિતી આપી હતી જેના પગલે ઉદના પોલીસની પીસીઆઈટીમાં પીછો પીછો શરૂ કર્યો દરમિયાન આરોપીઓ રોકડર હનુમાન મંદિર નજીક પહોંચતા અકસ્માત સાજીને કન્ટેનર મંદિરમાં ગુસાડી દીધો પોલીસની સક્રિય કામગીરી બાદ બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા ઉદના પોલીસે આ સમગ્ર મામલામાં

પણ હવે ભગવાન ની કૃપા એવી હતી કે કોઈ જાનમાલ ની નુકસાન નથી થયું આ ઉપરવાળો ની કૃપા બાકી ગાડી નો બી નુકસાન થયું એ તોડી નાખ્યો કાયમ અહીંયા સેવા માટે કામ કરતા રહેતા લેકિન આજે એમનું અહીંયા નથી હતા તો કોઈ જાનમાલ ની નુકસાન નથી થઈ બહુ મોટો નુકસાન થઈ જાય બહુ મોટો નુકસાન થઈ પણ પરમાત્મા ની કૃપા